પર્વની ઉજવણીની તાડામાર તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. બગસરામાં મેઘાણી હાઈસ્કૂલ ખાતે ધ્વજવંદન કાર્યક્રમની ઉજવણીની તૈયારીઓ ચાલી રહી છે. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ, સ્ટોરી રિપોર્ટ બાય રાજુ જોગી, બગસરા.
અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષા અમરેલીની ઉજવણી હાલ બગસરા તાલુકાના બગસરા નગરમાં રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી હાઈસ્કૂલમાં યોજાવાની છે, જેની અત્યારે તંત્ર દ્વારા તડામાર તૈયારી કરવામાં આવી રહી છે. વિવિધ વિભાગો અને શાખાઓ દ્વારા કાર્યક્રમની ઉજવણી માટે તૈયારીઓ હાલ ચાલુ છે. આ માટે વિવિધ વિભાગો સાથે મિટિંગ પણ કરી લેવામાં આવી છે. આ ઉપરાંત તેર તારીખે સાંજે ચાર વાગે ઝવેરચંદ મેઘાણી હાઈસ્કૂલથી નગરપાલિકા સુધી હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રા પણ આપણે યોજવાના છીએ. તો દરેક બગસરાના નાગરિકોને મારી ખાસ અપીલ સાથે વિનંતી છે કે દેશના આ પર્વ અને આ યાત્રામાં ઉત્સાહસભર જોડાય અને આપણે ઉત્સાહ વધારીએ એવી મારી સર્વને અપીલ છે. જય હિન્દ, જય ભારત.
તે સાથે આગળ વાત કરીએ તો વડોદરાના દશામાના આંગણે મહાઅંકુટનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના પ્રતાપનગર રોડ ઉપર આવેલ ઋણમુક્તેશ્વર મહાદેવ પાસે છેલ્લા ત્રીસ વર્ષથી સ્થાપ સ્થાપન થતા દશામા બરોડાના દશામા તરીકે પ્રખ્યાત છે. ત્યારે મહાઅંકુટ છપ્પન ભોગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો હતો. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ, સ્ટોરી રિપોર્ટ બાય નિખિલ ગાયકે.
બરોડાની દશામામાં આપનું હાર્દિક સ્વાગત છે. છેલ્લા ત્રીસ વર્ષથી પપ્પુભાઈની ત્યાં દશામાનું સ્થાપના કરવામાં આવે છે અને આ એક ત્રીસમું વર્ષ છે. દર બે વર્ષથી અમે ભંડારાનું એટલે કે મહાપ્રસાદીનું પણ આયોજન કરીએ છીએ અને આજના દિવસે અન્નકોટ એટલે કે છપ્પન ભોગનો માતાજીને મહાપ્રસાદનો અર્પણ કરવામાં આવ્યો છે. આવી જ રીતે અમે અવનવા કાર્યક્રમો કરતા રહીએ છીએ અને એક નાનકડો એવો કાર્યક્રમ કે જે યંગસ્ટરને આગળ લાવવા માટે કે જે Instagram પેજીસ વગેરે છે, એમાં અમારો દશામાં જે છે એના એક ફોટોઝ કે વિડીયોઝ કોઈ પણ ફોટોગ્રાફર્સ ક્રિએટર જે મૂકશે કાં તો એને Instagram પર વાયરલ કરશે કે જેની બેસ્ટ ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી હશે, તેઓને એક ઇનામ સ્વરૂપે, ભેટ સ્વરૂપે તેઓનું સન્માન કરવામાં આવશે. આ એક પ્રસંગ પણ અમે આવતીકાલે યોજવા જઈ રહ્યા છે. તેમાં પણ અમે વડોદરા શહેરના તમામ ક્રિએટરોને આમંત્રણ બી પાઠવીએ છીએ અને વડોદરા શહેરના તમામ જે ભાવિક ભક્તો છે દશામાના, તેઓને પણ આમંત્રણ પાઠવીએ છીએ કે કાલે તેઓ આવો અને અમારા ત્યાં દશામાના જે આશીર્વાદ પ્રાપ્ત કરો. મેઘ પટેલ.
બરોડાની દશામા તરફથી તમને હાર્દિક સ્વાગત છે, જે છેલ્લા ત્રીસ વર્ષથી વિહાર ટોકીઝ રંગ મુક્તેશ્વરમાં દશામાની સ્થાપના કરવામાં આવે છે, જે મનોજભાઈ ચૌહાણના ઘરે દશામાની સ્થાપન કરે છે અને આજના દિવસે છપ્પન ભોગનું આયોજન રાખવામાં આવ્યો છે. અને બધા જ યંગસ્ટર માટે કોન્સેપ્ટ રાખ્યો છે કે જે પણ વિડીયો અને ફોટોગ્રાફી કરવામાં આવશે અને એમને છેલ્લા દિવસે ઉપહાર આપવામાં આવશે.
એલ્બર્ટ.
તે સાથે આગળ વાત કરીએ તો રાજકોટ મુકામે સ્નેહમિલન સમારોહ યોજાયો. રાજકોટ મુકામે સૌનો સહિયારો સંકલ્પ એક Lohiya Ahir School and College Director Group Gujarat દ્વારા શૈક્ષણિક સંસ્થાઓના આગેવાનો દ્વારા સ્નેહમિલન સમારોહ રાખવામાં આવ્યો હતો, જેમાં ભુજોડી આહિર કન્યા છાત્રાલયના પ્રમુખ બાબુભાઈ હુંબલે ઉપસ્થિત રહી સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધે અને સમાજના દીકરા દીકરીઓ શૈક્ષણિક ક્ષેત્રે વધુને વધુ સફળતાના શિખરો સર કરે તે અંગે પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. તે સાથે આગળ વાત કરીએ તો આજથી આણંદ શહેર સહિત જિલ્લો રાષ્ટ્રભક્તિના રંગે રંગાશે. આગામી પંદરમી ઓગસ્ટને લક્ષ્યમાં લઈ આણંદ શહેર સહિત જિલ્લામાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવશે. Story report by Nandlal Bhanushali. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ.
થાય, ખેડૂતોની જમીન બચે. આ બે પ્રોજેક્ટ માટે આપણા સેન્ટ્રલ ભારતમાં, એટલે ભારત સરકારમાં આ બજેટમાં રજૂઆત કરી છે. આદરણીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજી સાથે પણ એક ટૂંકી મુલાકાત થઈ છે. આણંદ જિલ્લાના ઘણા વિકાસના રેલવે સ્ટેશન હોય કે જે તારાપુરનું રેલવે સ્ટેશન, જે રેલવે પ્લેટફોર્મ છે, ઊંચું કરવાનું હોય, ઘણી ટ્રેનો આપણે ત્યાં ઊભી નથી રહેતી, વંદે ભારત છે, એ બધી ટ્રેનોની પણ માગણી કરી છે અને એમને પોઝિટિવલી જવાબ પણ આપ્યો છે. અને મને પૂરો વિશ્વાસ છે ભારત સરકાર પર, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પર, કે આવતા વર્ષોમાં આ જે બજેટમાં જે માગણી મૂકી છે એ માગણીઓ પૂર્ણ થાય. નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત દેશના પ્રધાનમંત્રી બન્યા છે ત્યારે બજેટ સત્ર ગઈકાલે જ પૂર્ણ થયું છે અને આજ સવારે જ આણંદ જિલ્લામાં પાછો આવ્યો છું. આણંદ જિલ્લાના બે થી ત્રણ મહત્વના મુદ્દા બજેટમાં મેં મૂક્યા છે. સરદાર સાહેબની કર્મભૂમિ છે વિદ્યાનગર, વિદ્યાનું એક હબ છે. ત્યાં આગળ શિક્ષણ મંત્રીને શિક્ષા માટે આઈઆઈટી અને આઈઆઈએમ કોલેજની સ્થાપના થાય એ માટેની મેં બજેટમાં રજૂઆત કરી છે. બોરસદ તાલુકાના જે બદલપુરથી સામેની સાઈડે કારેલી ગામ છે, જે વિયરની જરૂર છે, ઘણા બધા ખેડૂતો.
સાહેબ.
શ્રાવણનો પવિત્ર માસ ચાલી રહ્યો છે. સનાતન ભારતીય સંસ્કૃતિના અનેક તહેવારો પણ આ મહિનામાં આવે છે. એની સાથે સાથે રાષ્ટ્રભક્તિનું પર્વ એટલે કે આપણી પંદરમી ઓગસ્ટ પણ આવે છે. છેલ્લા કેટલાક વર્ષોથી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપણે દર વર્ષે રાષ્ટ્રીય પર્વ હર ઘર તિરંગા એ અભિયાન સાથે ઉજવીએ છીએ. ત્યારે આ વર્ષે પણ ખૂબ મોટું આયોજન સરકાર તરફથી થઈ રહ્યું છે. એમાં અમારા સંગઠનના મિત્રો પણ લાગેલા છીએ અમે, અને સમગ્ર પ્રજાજનોને પણ અપીલ કરીએ છીએ કે આ દેશની આન બાન અને શાન જેવો તિરંગો આપણા દરેક ઘરે ફરકે તો આપણા બાળકોમાં પણ રાષ્ટ્રભાવના બળવત્તર બને. એટલે આવતીકાલથી તિરંગા આવવાના છે અમારે ત્યાંથી.
તો અમે એનું વિતરણ પણ કરવાના છીએ. વધુમાં આઠે આઠ તાલુકામાં તિરંગા યાત્રાઓનું આયોજન કરેલું છે. એમાં જિલ્લા કક્ષાનું યાત્રા એ બારમી ઓગસ્ટ સાંજે ચાર વાગે શાસ્ત્રી મેદાન પાસેથી શહીદ ચોક પર પુષ્પાંજલિ અર્પણ કરી અને નીકળશે. જાહેર માર્ગો પર ફરી અને વીર સાવરકરજીના પ્રતિમા ટાઉન હોલ પાસે એનું સમાપન થશે. ત્યાર પછી ચૌદમી ઓગસ્ટ બોરસદ મુકામે વિભાજન વિભીષિકા એ નામનો એક કાર્યક્રમ પણ સાંજે સાડા ચાર વાગે છે જલારામ મંદિરના હોલમાં. વિભાજન વિભીષિકા કદાચ નવી પેઢી માટે નવો શબ્દ છે, પરંતુ આ દેશ પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ એના એક દિવસ અગાઉ એટલે કે ચૌદમી ઓગસ્ટ સુધી અખંડ ભારત હતું. આપણને આઝાદી તો મળી, પણ વારસામાં ખંડિત ભારત મળ્યું અને દેશના બે ટુકડા થયા. એ જે યાતનાઓ જેણે વેઠી વિભાજન સમયે, એ વિભીષિકાને યાદ કરી અને એમને પણ આપણે શ્રદ્ધાસુમન પાઠવીશું, આપણા શહીદોને પણ શ્રદ્ધાસુમન પાઠવીશું. અને જેમ આપણે ઓલિમ્પિકમાં મેડલ જીતે આપણો કોઈ ખેલાડી અને તિરંગો લઈ અને મંચ પર ચડે ત્યારે આપણા પણ રૂવાડા ઊભા થઈ જાય એવું આ ગૌરવવંતું એક તિરંગો એ માત્ર ત્રણ રંગનો ટુકડો કાપડનો નથી, પરંતુ આપણા સૌનું ગૌરવ છે, રાષ્ટ્રનું ગૌરવ છે. એ ભાવના દરેક વ્યક્તિમાં બળવત્તર બને એના માટે સમગ્ર જિલ્લાના પ્રજાજનોને અમે અપીલ કરીએ છીએ કે ઘરે ઘરે તિરંગો લાગે, આપણા બાળકોમાં પણ એ સંસ્કાર બને અને ભારતની એકતા, અખંડિતતા અને સાર્વભૌમત્વને આપણે ઉજાગર કરતા રહીએ એવી વાત સાથે સૌને જય હિન્દ, ભારત માતા કી જય.
તે સાથે આગળ વાત કરીએ તો તુંબડી નગરે ભગવાન નેમિનાથ દાદાનો જન્મ કલ્યાણ મહોત્સવ યોજાયો. ભગવાન નેમિનાથ દાદાના જયનાદથી તુંબડી નગર ગાજી ઉઠ્યું છે. Story report by Paresh Joshi. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ.
આજે દાદાની આજે દાદાનો જન્મદિવસ હોતા નેમનાથ દાદાનો જન્મદિવસ એટલે જન્મ કલ્યાણક, તો આજે રંગે છંગે પરમાત્માની ભક્તિ કરતા એમના કલ્યાણકની ઉજવણી થઈ. ખરેખર તુમડી સંઘ ધન્ય બન્યો અને સાથે સાથે અમે પણ ધન્યથી ધન્ય બન્યા. જય હો, જય હો, જય હો.
જય નેમિનાથ.
તુંબડી નગરે આજે અમારા નેમિનાથ દાદાના જન્મ કલ્યાણક નિમિત્તે અમે લોકોએ જે આ તુંબડી સંઘ અને ત્રણેય દાતા પરિવાર, સાવલા પરિવારની સાથે જેમ નેમિનાથ દાદાનો જન્મ કલ્યાણકનો મહોત્સવ ઉજવ્યો, એ ખરેખર આજે અમને એમ થયું કે અમે તુંબડી ગામમાં નથી પણ ગિરનાર તીર્થે છીએ અને દાદાની ભક્તિ કરતા કરતા દાદામય બની ગયા છીએ, એવો ખરેખર એક અનુભવ થયો. અને સાથે અમારા જે સાથી કલાકારો બધા હતા એમણે પણ અમને ખૂબ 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 સારો સપોર્ટ આપ્યો. અમારા ગુરુ મહારાજે પણ એમનો અત્યારે સુવર્ણ ચાતુર્માસ ઉજવાઈ રહ્યું છે, જબરજસ્ત ઉલ્લાસ અને ઉત્સવ છે. અને તુંબડી સંઘની અંદર પણ દરેકે દરેક ઘરની પરિવાર જબરજસ્ત કક્ષાનો એક ઉત્સાહ છે અને ઘરો ઘરની અંદર આનંદ મંગળ વર્તાઈ રહ્યો છે. અને વર્ષો વર્ષ એ જ ભાવના ભાવીએ છીએ કે નેમિનાથ દાદા અને સુવિધિનાથ દાદાની કૃપા થકી તુંબડી ગામની અંદર સતત આનંદ આનંદ અને આનંદ મંગળ વર્તાતું રહે અને સતત તુંબડી ગામનો જય જયકાર વર્તાતો રહે, એ જ શુભ ભાવના, એ જ મંગલ કામના. ભગવાન કી જય.
જે પ્રસંગ ઉજવાયો છે એમાં નેવું ટકાનો જે ભક્તિમય જો કંઈ પણ ભાગ ભજવ્યો હોય તો અમારા જયંતિ કાકા છે, અમારા સાવલા પરિવારના કાકા છે. એક મિનિટ પછી જો કંઈક એમના મગજમાં વિચાર આવ્યો હોય અને એક બે કલાકમાં તો આવો પ્રસંગને ઉજવાઈ નાખે છે. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
એ કંઈક જન્મ જા પુણ્ય કયા હૂંદા જેકો મૂંખે અहिड़ा अहिड़ा ગુરુ મહારાજ મિલિયા અને અहिड़ो પચાસમો ચતુર્માસ જો લાભ મિલ્યો, અસીં ધન્ય બન્યા.
વનવાસ પૂરો થયો ચૌદ.
અસાંજી અસાંજે સાવલા પરિવાર में एतिरो उमंग अने एतिरी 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 मणे इच्छा आहे કે ચાર મહિના એતિરો સુખમય વઞે અને મજા કરીને વઞે અને ભક્તિ કરીને વઞે, અहिड़ी મનથી ઈચ્છા થઈએ थी. દાદા કે ચૂતા દાદા આશીર્વાદ વરસાઈજા ને અસાંજી ટમડી ગામ કે મથે ખણે અચીજા, અहिड़ा આશીર્વાદ ॾिजा.
આજનો જે ચાતુર્માસનો લાવો જે અમારા જયંતિ કાકાએ લીધો છે એ ચૌદ ચૌદ વર્ષના વનવાસ પછી સાતત્ય અને સાતત્ય ચાતુર્માસ લેવા માટે એમણે અથાગ મહેનત અને ભક્તિમય રીતે એમને વિનંતી કરી છે અને એમના બી એવા નસીબ અને પુણ્ય હશે કે પચાસમું સુવર્ણ ચાતુર્માસ એમને થાળે આવ્યો અને ભક્તિમય ઉલ્લાસ જેવો આ પ્રસંગ ઉજવાયો. એની કંઈ કલ્પના જ નથી, આ કંઈ પ્રી પ્લાનિંગ નથી, પણ દાદાની કૃપાથી બધું પોતમેળે બધું ગોઠવાતું જાય છે અને એનો આનંદ એક એક જણ લઈ રહ્યા છે.
અને અમને આ સાથ સહકાર આપનાર આ પણ આટલા વડીલ જ છે, મોટા મહારાજ સાહેબના ભાઈ છે.
અને અમને વિશેષમાં જે લોકો અમારા જે આર્ટિસ્ટ કલાકારો છે, જે પાછળની સ્ક્રીન પાછળ જે ભોગ આપી રહ્યા છે, એ પોતાનું સમજીને કરી રહ્યા છે.
પોતાનો અમૂલ્ય ભોગ આપ્યો છે,
અમને એવું નથી લાગતું કે અમારા મહેમાન છે કે અમારા કોન્ટ્રાક્ટર છે, એવું અમને જરા પણ અમને એમણે મનમાં અમને ઠસાવવા નથી દીધું.
અહેસાસ નથી કરાવી દીધો.
અને ખૂબ ખૂબ એ લોકો પણ ભક્તિમય બની જાય છે. જ્યારે જ્યારે જે રંગ આવે છે અને જે ઉમંગ આવે છે ત્યારે એ લોકો પણ ભક્તિમય થઈ જાય છે. દાદાની અનેક ખૂબ ખૂબ કૃપા છે.
આવા જ આશીર્વાદ દાદા અમને આપે, બહુ બહુ આપે.
ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
અને આટલું અમારું
અને આવો આપ સૌ અમને સહકાર આપતા રહેજો અને વારે ઘડીએ તમે જ આવતા રહેજો એવી ભાવના સાથે ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
તે સાથે આગળ વાત કરીએ તો ભુજ ચંગલેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ મહિનાની ઉજવણી. ભુજમાં આવેલું શ્રી ચંગલેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ મહિનામાં કઈ રીતે ઉજવણી કરવામાં આવે છે તે જાણીએ. Story report by Darshan Mehta.
નામ પરિચય.
જી, મારું નામ હસમુખ જંગમ, રહેવાનું મિર્જાપુર.
તે શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો આ મંદિર ઇતિહાસ.
અને હા, મંદિર જે તે સમયે રાજાશાહીના સમય, એટલે લગભગ અઢીસો ત્રણસો વર્ષ જૂનું મંદિર હોઈ શકે. અને પંચોતેરમાં મંદિરનું જીર્ણોદ્ધાર થયું. જે તે સમયે તો એક વ્યક્તિ અંદર જઈ શકે ને એટલું સાવ નાનું મંદિર હતું. અને એનો એક દરવાજો આપણે હજી યાદગીરી રૂપે સાચવી રાખ્યો છે. અને પંચોતેરમાં આમાં મિર્જાપર ડબાસિયા ફેમિલી છે, એ લોકોએ કર્યું હતું. અને અત્યારે પટેલ મિર્જાપરના ટ્રસ્ટી લોકો સંભાળે છે. શ્રાવણ મહિનામાં અહીંયા મહિલા મંડળના આપણે શિવનું પૂજન કરવા આવતા હોય, પ્રદોષના પાર્થેશ્વર શિવલિંગનું પૂજન કરતા હોય અને રુદ્રીથી કરી મહાઆરતી, આવું બધું નાના મોટા આયોજન અહીંયા ભક્તજનો તરફથી થતા જ હોય છે. અને સેવકગણ પણ ચંગલેશ્વરનો બહુ મોટો છે. અને અમાસના અમે ખાસ પ્રસાદ કરતા હોય, એબાઉટ પંદરસો બે હજાર જણાનો પ્રસાદ અહીંયા થતો હોય છે.
તે સાથે આગળ વાત કરીએ તો આભ ફાટતા બે નદીઓના ડેમ તૂટ્યા છે. હરિયાણાના પંદર ગામમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે અને હજારો એકર પાક બરબાદ થયો છે. હિમાચલ પ્રદેશના પર્વતીય વિસ્તારોમાં વરસાદ અને સિરમોરમાં આભ ફાટવાની ઘટનાથી સીધી અસર હરિયાણા રાજ્યમાં થઈ છે. અહીં નકટી અને સોમ નદી ખતરાના નિશાનાથી ઉપર નીકળી ગઈ છે અને બંને નદીઓ પર બાંધેલા ડેમ તૂટી જતા લગભગ પંદરથી વધુ ગામડાઓ ડૂબી ગયા હતા. પહેલીવાર સોમ નદીમાં ચોવીસ હજાર ક્યુસેક પાણીની આવક થઈ હતી, જેના લીધે અનેક ગામડામાં પાંચ ફૂટ સુધી પાણી ભરાઈ ગયા હતા અને પૂર જેવી ભયાનક સ્થિતિ સર્જાતા ખેતરોમાં ઊભો પાક પણ પાણીમાં ડૂબી જતા ખેડૂતોને મોટા પાયે નુકસાનની ભીતિ સર્જાઈ છે.
ચિંતપુરમાં એક ખેતરમાં ચોત્રીસ વર્ષીય ખેડૂતનું ડૂબી જતા મૃત્યુના પણ અહેવાલ સામે આવ્યા છે. યમુના નદી પાસઠ હજાર ક્યુસેક પાણી યમુના નદીમાં પાસઠ હજાર ક્યુસેક પાણી છોડવા છોડવામાં આવ્યાની માહિતી પણ મળી રહી છે. આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ માહિતી માટે જોડાયેલા રહો maa_news_live સાથે.